Gujarat ના જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની અંદર ઉપરવાસમાં જે પડેલા વરસાદને કારણે જે પાણીની આવક વધી છે, જેના કારણે 4.5થી 5 લાખ ક્યુસેક પાણી ડાઉન સ્ટ્રીમ એટલે કે નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યો છે. જ્યારે નર્મદા નદીની વાત કરીએ તો Connect Gujarat તમને પલ પલની માહિતી આપવા માંગે છે, તો તમે જોઈ શકો છો હાલની અંદર જે નર્મદા નદીની જે જળ સપાટી છે જે ગોલ્ડન બ્રિજ પર 28 ફૂટે પહોંચી છે. હાલની અંદર જ જે દરિયો છે તેની ભરતીનો સમય છે. જ્યારે ભરતી આવશે ત્યારે 1.5થી 2 ફૂટ જેટલું પાણી વધે છે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે કદાચ 30 ફૂટ સુધી આ પાણી જશે. પરંતુ જ્યારે જ ભરતી ઉતારવાની શરૂઆત થશે તેની સાથે જ પાણી ઉતરશે. પણ હાલની અંદર જ્યારે અમે અહીં ઉપસ્થિત છે ત્યારથી 1 કલાકથી આ જે 28 ફૂટનું જે લેવલ છે તે મેન્ટેન રહ્યું છે. હાલમાં પણ ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે અને પાણીની આવક છે તેના કારણે સરદાર સરોવર ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યા છે, જેના કારણે આજે નર્મદા નદીનું જે જળસ્તર છે તે વધી રહ્યું છે. 14 ગામો, ભરૂચ જિલ્લાના 14 ગામોને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યા છે. સાથે વાત કરીએ તો ઝઘડિયા તાલુકા છે, અંકલેશ્વર તાલુકા છે અને હાંસોટ તાલુકાના જે નીચાણવાળા વિસ્તારો છે અને ગામો છે નદી કાંઠાના, તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કેટલીક જગ્યાએ ખેડૂતોના પાકોમાં પણ, ખેતરમાં પણ પાણી ફરી વળ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ ઘણું નુકસાન જોવા મળી રહ્યું છે. હાલ તો જે નર્મદા નદીનું જે જળસ્તર છે તે 28 પર અટકી ગયું છે, પરંતુ જે દરિયાઈ ભરતી આવશે ત્યારે આનું લેવલ 30 ફૂટે જવા રહ્યું છે. તંત્ર દ્વારા અવારનવાર અપીલ કરવામાં આવી રહી છે લોકોને કે સેલ્ફી પાડવા માટે કે તો પાણી જોવા માટે નદી કિનારે ના આવો, પરંતુ લોકો ભીડ આ જગ્યાએ ઉમટી પડી છે અને લોકોને કંટ્રોલ કરવાનો પોલીસને ભારે પડી રહ્યું છે. લોકો અહીં ગાડી આવીને પોતાની સેલ્ફી લઈ રહ્યા છે અને મજા માણી રહ્યા છે. ત્યારે એક તરફ વહીવટીતંત્ર સતર્ક થઈ ગયું છે, સજ્જ થઈ ગયું છે, ત્યારે આવનારા સમયમાં હજુ પણ જળ સપાટી વધે તો નીચાણવાળા વિસ્તારોમાં તકલીફ પડી શકે છે અને મુશ્કેલીનો લોકોને સામનો કરવો પડી રહી શકે છે. રાકેશ સોમલ, Connect Gujarat, ભરૂચ.